નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજની આ વિડિયો શ્રેણીમાં પ્રથમ આ વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ બાર વિષય નામાના મૂળ તત્વો એ વિષયના વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસથી જે નવા પરિરૂપ મુજબ પ્રશ્નપત્રનું જે માળખું છે એના વિશે આપણે સમજીએ. તો આપણને ટોટલ છ વિભાગ પૂછાય છે. એમાં પ્રથમ વિભાગ એમાં ટોટલ વીસ ગુણના વીસ એમસીક્યુ આપણને પૂછાય છે. દરેક એમસીક્યુ એટલે ચાર વિકલ્પો આપ્યા હોય છે અને ચાર વિકલ્પોમાંથી આપણે સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો હોય છે. એટલે અહીંયા આપણે વિભાગ એ ટોટલ વીસ ગુણ માટે વીસ એમસીક્યુ આપેલા હશે. ત્યારબાદ વિભાગ બીમાં એક ગુણ માટે એક વાક્યમાં જવાબ લખો એ પ્રકારના પ્રશ્નો પૂછાશે, જે ટોટલ દસ ગુણ માટેનો વિભાગ રહેશે. ત્યારબાદ વિભાગ સી કે જેમાં ટોટલ આપણને છ ક્વેશ્ચન પૂછાય છે, જેમાંથી ચાર ક્વેશ્ચન આપણે એટેન્ડ કરવાના હોય છે અને દરેક પ્રશ્નના ત્રણ ગુણ રહેશે. ટોટલ બાર ગુણનો વિભાગ રહેશે. ત્યાર પછી વિભાગ ડીમાં ટોટલ પાંચ પ્રશ્નો હોય છે, જેમાંથી ત્રણ પ્રશ્નો આપણે એટેન્ડ કરવાના હોય છે અને દરેક પ્રશ્નના આપણને ચાર ગુણ મળે છે. એમ ટોટલ કુલ બાર ગુણના આ વિભાગ રહેશે. ત્યારબાદ વિભાગ ઈ કે જે ટોટલ ચોવીસ ગુણનો વિભાગ છે, જેમાં આપણને કોઈ પણ ત્રણ પ્રશ્નો એટેન્ડ કરવાના હોય છે. એટલે કે આપણને આ વિભાગની અંદર પાંચમાંથી ત્રણ પ્રશ્નો એટેન્ડ કરવાના હોય છે અને એ ત્રણ પ્રશ્નોમાંથી દરેક એક પ્રશ્નના આઠ ગુણ હોય છે. બહુ ખૂબ જ મહત્વનો વિભાગ છે, સ્કોરિંગ વિભાગ છે કે જે પાસિંગ થવા માટે ઘણું બધું મહત્વ ધરાવે છે. ત્યાર પછી વિભાગ એફ કે જેમાં બે ક્વેશ્ચન પૂછાય છે. બંને ક્વેશ્ચન ફરજિયાત છે, જેમાં કોઈ વિકલ્પ આપવામાં આવતો નથી અને દરેક પ્રશ્નનો અગિયાર ગુણ, એમ ટોટલ બાવીસ ગુણનો આ વિભાગ રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ સમગ્ર પ્રશ્નપત્રનું માળખું સમજી લીધું છે. જો કે આપ જાણતા જ હશો, તેમ છતાં આપણે આ વિડીયોનો પ્રથમ વિડીયો છે એટલે આપણે એક એના ઉપર સમજ મેળવી લઈએ. હવે વિષયની અંદર આપણે જે પ્રકરણ વાઇઝ છે, આ પ્રકરણ વાઇઝ ગુણભાર જનરલ વિકલ્પની સાથે જે વિકલ્પો આપેલા છે વૈકલ્પિક, એના વિશે સમજી લઈએ. જે આપણા વિષયનો ભાગ એક છે, જેમાં ભાગીદારીનો વિષય પ્રવેશ છે, જે જનરલ વિકલ્પ વગર ટોટલ પાંચ ગુણનું પૂછાવાનું છે અને જનરલ વિકલ્પ સાથે પણ પાંચ ગુણનો જ છે, એમાં કોઈ વધારે કોઈ ક્વેશ્ચન હશે નહીં. ત્યાર પછી ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો અગિયાર ગુણનો, એટલે કે આનો એક જ દાખલો પૂછાય છે પરીક્ષામાં, એ આપણે એટેન્ડ કરવો ફરજિયાત હોય છે. વિભાગ એકમાં પૂછાય છે. ત્યાર પછી પાઘડીનું મૂલ્યાંકન, જે જનરલ વિકલ્પ વગર સાત ગુણ માટે પૂછાય છે અને જનરલ વિકલ્પ સાથે ટોટલ અગિયાર ગુણ માટે પૂછાય છે. ત્યાર પછી પ્રકરણ નંબર ચાર, ભાગીદારી પેઢીનું પુનર્ગઠન, કે જે જનરલ વિકલ્પ વગર છ ગુણ માટે અને જનરલ વિકલ્પ માટે પણ છ ગુણનું જ પૂછાય છે, જેમાં કોઈ વિકલ્પ આપણને આપવામાં આવતો નથી. ત્યારબાદ પ્રકરણ નંબર પાંચ, કે જે ભાગીદારી પેઢીનો પ્રવેશ, એ દસ ગુણ જનરલ વિકલ્પ વગર વિકલ્પ વગરનો હોય છે અને વિકલ્પ સાથે જનરલ વિકલ્પ સાથે ટોટલ અઢાર ગુણનું આ ચેપ્ટર પૂછાય છે. ત્યાર પછી ચેપ્ટર નંબર છ, કે જે દસ ગુણનું ભારણ ધરાવે છે, જનરલ વિકલ્પ સાથે અને જનરલ વિકલ્પ વગર. ત્યાર પછી પ્રકરણ નંબર સાત, ભાગીદારી પેઢીનું વિસર્જન, જે સાત ગુણનું ગુણભાર ધરાવે છે અને જનરલ વિકલ્પ સાથે દસ ગુણનું ગુણભાર ધરાવે છે, એટલે કે અથવા સાથે દસ ગુણનું આ ચેપ્ટરમાંથી પૂછાય છે. ત્યાર પછી આપણા વિષયનો ભાગ બે, કે જેમાં પહેલું ચેપ્ટર છે શેર મૂડીના હિસાબો, જે દસ ગુણનું ચેપ્ટર પૂછાય છે જનરલ વિકલ્પ વગર અને જનરલ વિકલ્પ સાથે ટોટલ અઢાર ગુણનું આ ચેપ્ટરમાંથી આપણને અથવા સાથેનું પૂછાય છે. ત્યાર પછી ચેપ્ટર નંબર બે, ડિબેન્ચરના હિસાબો, કે જે જનરલ વિકલ્પ વગર પાંચ ગુણનું પૂછાય છે, જે જનરલ વિકલ્પ સાથે એટલે કે અથવા સાથે ટોટલ આઠ ગુણના પ્રશ્નો આ ચેપ્ટરમાંથી પૂછાવાના છે. ત્યારબાદ પ્રકરણ નંબર ત્રણ, કંપનીના વાર્ષિક હિસાબો, ખૂબ જ સરળ અને ખૂબ જ મહત્વનું ચેપ્ટર છે કે જેમાંથી એક જ પ્રશ્ન વિભાગ એકમાં અગિયાર ગુણનો દાખલો પૂછાય છે, જે ખૂબ જ મહત્વનો છે. ત્યાર પછી પ્રકરણ નંબર ચાર, નાણાકીય પત્રકોનું વિશ્લેષણ, જે છ ગુણનું જનરલ વિકલ્પ અને જનરલ વિકલ્પ અથવા સાથે એ છ ગુણનું જ પૂછાય છે. ત્યાર પછી હિસાબી ગુણોત્તર અને વિશ્લેષણ, ચેપ્ટર નંબર પાંચ, કે જેમાંથી આઠ ગુણનું જનરલ વિકલ્પ સાથે અને જનરલ વિકલ્પ વગર આઠ ગુણનું જ પૂછાય છે, આઠ ગુણનું જ એ ગુણભાર ધરાવે છે. ત્યાર પછી છેલ્લું ચેપ્ટર છે રોકડ પ્રવાહ પત્રક, જે ચાર ગુણ માટે પૂછાય છે અથવા સાથે આ ચેપ્ટરમાંથી આઠ ગુણનું પૂછાય છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આપણે આ બંને વિભાગના તમામ ચેપ્ટરોના ગુણભાર એ જોઈ લીધા, સાથે સાથે અથવા સહિત આ કયા ચેપ્ટરમાંથી પૂછાય છે એ પણ આપણે જોઈ લીધું. તો આના ઉપરથી આપણે આગામી જે બોર્ડની પરીક્ષા છે એના માટે આપણે એક પ્લાનિંગ કરવાનું રહેશે કે આપણે આમાંથી કયા ચેપ્ટર ઉપર વધારે ભારણ આપશું, તો જેથી કરીને આગામી બોર્ડની પરીક્ષાની અંદર આપણે જ્વલંત સફળતા મેળવી શકશું અને સાથે સાથે ઓછી મહેનતે વધારે ગુણ મેળવી શકીશું. અને આના આધારે આપણે નક્કી પણ કરી શકીએ કયું ચેપ્ટર આપણે અથવામાં રાખી શકીએ જે વધારે કઠિન મુદ્દાવાળું લાગતું હોય તે. એટલે ટૂંકમાં કહેવાનું કે આ આપણે પ્રશ્નપત્રનું જે માળખું છે એ માળખાને અનુરૂપ જો આપણે એક પ્લાનિંગ તૈયાર કરશું, એક રૂપરેખા તૈયાર કરશું અને એ રૂપરેખા પ્રમાણે આપણે આપણી સ્ટડીને પણ આગળ વધારશું તો ચોક્કસ આગામી બોર્ડની પરીક્ષામાં આપણે સફળતા મેળવીશું. તો આજના આ વિડીયોમાં બસ આટલો જ. હવે આગામી આ વિડીયો શ્રેણીના નવા નવા વિડીયો આપને મળતા રહેશે એ માટે આપને જે ગૂગલ ડ્રાઈવની જે લિંક મળી છે એ લિંક દ્વારા આ વિડીયો અને આને અનુરૂપ તૈયાર કરવામાં આવેલી આ પ્રશ્ન બેંક જે જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી અમદાવાદ શહેર દ્વારા જે તૈયાર કરવામાં આવી છે એની લિંક દ્વારા પણ આ વિડીયો તમે મેળવી શકશો અને એ મેળવી અને એને નિહાળી અને આપણો આ અભ્યાસમાં એને મહાવરા દ્વારા આપની સફળતાના શિખરો પાર કરશો. ખૂબ ખૂબ આભાર.